ભારતની સરજમીન પર છે તો શું કરે છે સરકાર મંદિરા પર છે અને જો પાકિસ્તાન જતા ગયા તો કઈ તમે યુદ્ધ કર્યું હોય જે લોકો પાકિસ્તાન જતા ગયા લડાયક અને આક્રમક ગણાતા નેતા વડગામ ધારાસભ્ય જીગ્નેશ મેવાણી લોક દરબારમાં પહોંચ્યા હતા અને લોક દરબારમાં પહોંચતાની સાથે જ ભારતીય જનતા પાર્ટી પર આક્રમક રીતે પ્રહારો કર્યા હતા અંધવિશ્વાસ અંધ ભક્તિ અને વિજ્ઞાનને લઈને વાતો કરી હતી વિશ્વગુરુ બનવાની વાતો જે ભારતીય જનતા પાર્ટી અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવે છે એમના પર આક્રમક પ્રહારો કર્યા પહેલગામના ચાર આતંકવાદીઓ ક્યાં ગયા એ પણ સવાલ કરી રહ્યા છે એની સાથે ભગવાન ધર્મ આસ્થા અને શ્રદ્ધા અંધવિશ્વાસ અંધ ભક્તિ આ બધાને લઈને જિગ્નેશ મેવાણી શું કહી રહ્યા છે સાંભળ ચકક ફટના કરે છે કે છે પહેલા 5 4 આતંકવાદીઓ બતાવું પહેલે ગામમાં આપડી જીન પેરોણા જે લોકો મંગળ સૂત્ર ઉતારી લીધા જેનું સિંદૂર લૂટીયું એ ચાર આતંકવાદીઓ કે છે ભારતની સરહદમી પર છે તો શું કરે છે સરકાર મુંડીડા પર છે અને જો પાકિસ્તાન જતા રહ્યા તો કઈ સરદોને અહી સુધી વિદ્યુવિરામ કર્યો પડ્યો જો લોકો પાકિસ્તાન જતા રહ્યા એવું તો છે ને કે આકાશમાં ઉડી ગયા ધરતી ઓગળી ગયા એવું તો છે ને ક્યાં છે આ મેરી સિંદૂર સિંદુર હે છાતી મારી ચૂકી છપ્પન નહીં જવું તો વિશ્વગુરુ છે ભૂટાન શ્રીલંકા તમારી જોડે નથી આ ક્રાઇસિસ માં ઇન્ટરનેશનલ ડેપ્લોમસી આપણી પૂરી કરી નાખી વિશ્વગુરુ સાહેબ કોઈ આપણી એ ધમકતી જતી નથી નથી આપણી સપોર્ટમાં શ્રીલંકા જેવો દેશ નથી ચીન આપણી છાતી પર જડીને રહેલું છે આપણી ભારતની સીમામાં રેલવેનું નેટવર્ક નાખવાના છે ગામના ગામ ઉભા કરી રહ્યા છે આ ભાઈ આટલી દુનિયામાં જેમ કે ના રહે જમાનામાં આયા નથી ખરાબ જૂથ અને આ સવાલ તો વહેલી છે ને ગામમાં જે માણસો આતંકવાદી હુમલો કરે છે કોઈ એવું છે કે એના પિતાની ધરપકડ ના થવી જોઈએ કોઈ માણસ એવું ધરપકડ ના થવી જોઈએ આપણે બધા માનીએ છીએ તો સવાલ પૂછવો કે નહીં તો મીડિયા સવાલ નહેરુ પૂછે છે કે આવું કરતા નહેરુ જે બાર વર્ષ દેશની આઝાદી માટે જેલમાં હતા જે સોશિયલ મીડિયામાં સવાલ પૂછે એના બાપા બધા ચોવીસ કલાક લોકઅપ બની ગયા તમે સવાલ એને પૂછો છો જે માણસ દેશની આઝાદી બને બાર વર્ષ જેલમાં આપણે આ જે ધર્મનું અફીણ આપણને પાયું છે એમાંથી જો બહાર નહીં આવીએ આપણી આવનારી નસલો માટે ખરાબ છે મને તો વ્યક્તિગત શું ફરક પડશે મારો વ્યક્તિગત આવે કે લાખનું નુકસાન કરું આપણી આવનારી પેઢી માટે સારું નથી ઉદ્યોગપતિ કોર્પોરેટ કંપનીના માલિકો ધારાસભ્યો સંસદ સભ્યો મંત્રીઓ નેતાઓ આઈએસઆઈપી ઓફિસરો એમના દીકરા દીકરી એ રોડ ઉપર નથી ભાગતા એ તો સામાન્ય પરિવારના જ હિન્દુ મુસ્લિમ રહે છે એ જાય છે સાબરમતી પાલનપુરની સબજેલમાં નિર્માના કરશન પટેલના દીકરા દીકરી કઈ નહીં થાય જય અમિત શાહ કઈ નહીં થાય મુકેશ રૌતમ અદાણી ના દીકરા દીકરી કઈ નહીં થાય ઇવન ભાજપમાં જે મુસ્લિમ નેતા છે એમના દીકરા દીકરીને કઈ નહીં થાય

એ આપણા મુસ્લિમ સમાજના ધાર્મિક કાર્યક્રમો ભાગ લે છે આજ દેશનો સિંધી હે ફાળ પડત એવું બોલે અલ્લાહ આજ દેશનો ચૌધરી જાટ ગુર્જર મરાઠા પટેલ ખેડૂત હિન્દુ સમજો ભાઈ રામ રામ આ મુસ્લિમ બી બોલે છે આજે આપણી કોઈની એકતાની પરંપરા હતી એને કેમ તોડી રહ્યા છે શું લાભ છે રાજકીય લાભ છે નથી સમજતા

આપણી જે સાથે લેવાની એ પરંપરા છે એને તોડો સામાન્ય લોકો નું નુકસાન હું કેવા મતતો છું એ પ્રેમોમાં મજા છે પ્રેમ મોટા માણસો તો કઈ નહીં લડી મળીશું આપણે આ બહુ ખોટનો સોદો છે આ દેશના ખેડૂતોને સામાન્ય નાગરિકોને તમારા મારા જેવા માણસોને આપણા પરિવારના લોકોને બાજુ નહીં પૂછે નુકસાન કાઢવું છે અને

કોર્પોરેટ કંપની કે વીસ વીસ હજાર કરોડનું ટોન ઓવર છે પચાસ પચાસ હજાર કરોડનો જેનો વેપાર ધંધો અને સાઇઝ થઈ ગઈ છે તો કશું જ નથી એમનું તો એક લેવામાં મજા છે હા મોટા માણસો તલીકોમાં બેઠી છે ઓબીસીમાં બે છે મુસ્લિમમાં બી છે જૈનમાં બી છે દરેક જ્ઞાતિના ધર્મમાં સાચા બી ખોટા છે જે ખોટા છે અને ઘર ભેગા કરો જરૂર પડે એને જેલ ભેગા કરો અને સારા માણસો એકબીજાનો હાથ પકડો અને વિચારો કે આપણું સુખ આપણી સમૃદ્ધિ આપણો વિકાસ ક્યાં રહેલો છે એ આપણે વિચારવું જોઈએ કોઈ નેતાઓને બી હવે આવી વાત કરવામાં રસ કે બધા નેતાઓ એવો જ રસ છે કે બીજેપી સોસાયટી ઓછી હા ગણેશ ચતુર્થી ઉપર ઉજવો છે આ છોકરા કોણ છે એને છોકર એ મારા અત્યારે કેટલું જિંદસભી આપશે આ ધંધા કરવા જાય સસ્તી પ્રસિદ્ધિ મળે તમે આટલા બધા વર્ષો કે આટલી રાજનીતિ જોવો છો છે કોઈ નેતા જે ગાયડ મોકલી કે કોઈ નહીં જતો મંદિર છે ફાટન બોલ આવું બોલતા ફાટક ના ફાટે બીક લાગે કે ના લાગે ફફડી જાય બધા મને કેમ બીક નથી એટલા માટે બીક નથી તો હું સાચું ગુજરાતી છું કે નરસિંહ મહેતાએ કીધું છે કે વૈષ્ણવ જંતુ તેને કહીએ જે પીડ પરાઈ જાણે પાલનપુર ની કોઈ કોલેજમાં મુસ્લિમ સમાજની વિરુદ્ધમાં ગંદી વાત કરે તો પણ હું જે ઉભો રહીશ અને દલિત સમાજનો વ્યક્તિ એમાં આરોપી બનતો હશે તો એને પણ બનાવીશ પણ અત્યાચાર અન્યનો ભૂખ બનનારો કોઈ દલિત હશે ચૌધરી હશે ઠાકોર હશે પ્રજાપતિ છે તો પણ એની પડશો એટલે તો કબીએ કીધું છે એક નામ દશરથ કા બેટા રૂજરાટગઘટ ને आनी अंदर दिए है, आमनी अंदर दिए है, आमनी अंदर दिए है, अन्य भी ये तो ये है ये राम ने पकड़ी है तो जे कबीर के हां नेताओं और आम वोटों को कभी भी न रखो क्या राम एक राम दशरथ का बेटा दूजा जो घट घट में बैठा तीसरे राम का सकल पठा रहा अकी कायनात में झाकी दुनिया में चौथा सबसे निर्गुण सबसे निराकार यही व्याख्या आप लाके એ કે છે છે કબીર રામ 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 માળા ના ના કર મુસે કહું જપે હમ પાયો પાયો વિશ્રામ તમારા છે મારા મારામાં છે અણુ એ જ છે તું તો ખાટલો ડાળી મૂળ ના જવું ક્યાં અયોધ્યા લાવો છું ક્યાં દ્વારકાજી ને ધજા ચઢાવ આપણે ઘટઘટમાં વસેલો છે તો આ ખાને જે મનુષ્ય છે એનું ભલું કરવું ને અને પછી કે હું સોમનાથ બાપાને દર્શન કરવા જવાનું આ નકલી વસ્તુ છે આ નકલી વસ્તુઓને ગુજરાત અને દેશના સંતો સમજેલા એટલો તો ચૌદમી પંદરમી સદીમાં આખો ભગત કહીને ગયો એક મૂર્ખ ને એવી ટેવ પથ્થર એટલા પૂજે લે તો આપણે ઢેખારાની પાછળ જ છીએ અને ઉઘારી નાખે માણસ માણસ દેખાય એની બે ચાર જણા તમારો આત્મા એવું કે હું સાચું કહ્યું બે ચાર જણા તો ડાક્ષી પૂરું ખબર પડે વાત છે મુદ્દે તો એક નાનકૂડું સોલ્યુશન મારી દ્રષ્ટિએ મારા પપ્પાની વાત કરું મારા પપ્પા એ એક ચોક્કસ પરંપરાગત પદ્ધતિ ચાલવા વિચારવા જોવા કામ કરવા તેવા એ પાકો ઘડો છે એમાં મેળ પડે નવી પેઢી આપણે આટલું કરીએ આ મારું ઘર છે અને આ ઘરને ગોખલા માં બે અર્મુદાબાનો ફોટો મૂક્યો છે ઉમિયા માનો કે અમદાવાનો ફોટો મૂક્યો છે કે શંકર ભગવાન નો ફોટો મૂક્યો જેવી તેની શ્રદ્ધા ત્યાં અગરબત્તી કરીને આપણે સ્કૂલમાં કોલેજમાં કામ ધંધા રોજગારમાં ખેતરમાં અગરબત્તી કરીને જતા રહીએ અને જે આપણા દિલમાં છે જે કેવું છે એ મનમાં સ્મરણ કરીને આરાધના કરીને પૂજા કરીને પ્રાર્થના કરીને કહી દઈએ આટલું પૂરતું નથી આટલું પૂરતું નથી પછી શું થાય છે જ્યારે આના કાર્યક્રમો બનાવીએ છીએ એટલે ધર્મ છે માણસનું ઉન્માદ પેદા થાય છે પછી એનો લાભ ધર્મના કેટલાક જોતાળાઓ રહે છે અને જેના કારણે બનાસકાંઠાના પોલીસ ઇન્સ્પેક્ટર એવી પટેલની માતાનું અને પિતાનું ખૂન કરવામાં આવે છે આ જ જાવાની

કેટલા મારા છે આ જે આ મોબાઈલ હાલ લંડનમાં ચાલતી મેચ જોઈ શકીએ છીએ વિજ્ઞાન માં મહિમા નથી કરતા જે લોહીનું સેમ્પલ જુદા પાડીને બતાવે છે ये कृत्रिम अंगो नाखता आपड़ थी जाए, येव केमाचे स्टेम सेल थेला क्षेत्रमा ये लूप दू डेवलक्मेंट फशे, ये माला सौसो वरास दिव से आई, नॉर्मल लाइफ, आज उपनान महीवा, मुकिन जोजे भी वेण ने बथाओ, <laughs> આવતી ચૂંટણીમાં આપણે ભારતીય જનતા પાર્ટીના જે બી ઉમેદવારો બેજલભીર પાર્લેલ હવે મુસ્લિમ બિરાદારો બી છે હિન્દુ ભાઈઓ બી છે ખેડૂતો છે પશુપાલન છે

પૂર્વ તાલુકા ડેલિગેટ પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય પૂર્વ એમએલ પૂર્વ સંસદ પૂર્વ મંત્રી બોલાવાના આવો શરૂઆત આટલા આપણે મોટો કરીએ છીએ એ પછી સાષ્ટાંગ થઈ જાય હમણાં જમીનનો પડદો કરી આવ્યો હવે અગિયાર વાગે અને એક વાગે આપણે માતાજીના કાર્યક્રમમાં કાર્યક્રમ સાષ્ટાંગ દમન કર્યું ખોટો હોય લુચ્ચાનો સરદાર

খাই ইয়ে শক্য তিকৰা